નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપણી વિદ્યા વૃક્ષ ચેનલ ઉપર દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજનો લેક્ચર આપણા માટે ખૂબ મહત્વનો છે. સર, શા માટે? છઠ્ઠા ચેપ્ટરમાંથી બેટા દર વર્ષે પાંચ ગુણનો સવાલ, જી હા, પાંચ ગુણનો સવાલ એક અથવા બે પૂછાય છે, એવી દરેક વિદ્યાર્થીઓને ખબર તો છે જ, ગવર્મેન્ટની બ્લુપ્રિન્ટ આપણે ખબર છે. તો બેટા આજનો ટોપિક છે પ્રોત્સાહનો. જી હા, પ્રોત્સાહનો શું કહેવા માંગે છે? આપણે આના પહેલાના લેક્ચરની અંદર તમને ખ્યાલ હશે, સર અબ્રાહમ માસ્લો પાંચ ગુણનો વિડીયો મુકાઈ ગયો છે, જોઈ લેજે બેટા, આખો વિડીયો સંપૂર્ણ જોઈ લેજે, વેરી વેરી MOST IMP. અને આજે આપણે ભણાવવાના છે પ્રોત્સાહન, અને એમાંય પાછું એવો નિયમ છે હો સાહેબ, પ્રોત્સાહન બે પ્રકારના છે, એ તો તમે જાણતા હશો, નાણાકીય અને બિન નાણાકીય. પણ એમાં આજના લેક્ચરમાં માત્ર હું તને બેટા શું સમજાવીશ? નાણાકીય પ્રોત્સાહનોની સમજૂતી આપણે આપવાના છીએ અને મુદ્દાની સરસ મજાની માસ્ટર કી પણ આપવાનો છે. માસ્ટર કી પણ હું તને બેટા આપવાનો છું. એટલે એના માટે છે ને અંત સુધી વિડીયાને તમે જોતા રહેજો, એટલે છેલ્લે તને માસ્ટર કી પણ મળી જશે. કેમ કે મુદ્દા ન આવડે તો કાંઈ અંદર સમજાય નહીં. મુદ્દાને ફર્સ્ટ પ્રાયોરિટી આપશું. તો શુભ શરૂઆત વિદ્યાર્થી મિત્રો કરીએ. પ્રોત્સાહન. સર, આ પ્રોત્સાહન છે હું પહેલા તો તારે એ સમજવું પડે કે પ્રોત્સાહન કોને કહેવામાં આવે છે. સર, અહીંયા ધંધાકીય એકમમાં બે વર્ગો હોય છે દોસ્તો. કેટલા વર્ગો હોય છે? બે, માલિક અને કર્મચારી. હવે કોઈ કર્મચારી કોઈ કાર્ય કરે છે તો એને બેટા છે ને એક નાણાંના સ્વરૂપમાં અને એક નાણાંના સ્વરૂપમાં નહીં. તો સર બે રીતે પ્રોત્સાહન મળે? જી હા, બે રીતે પ્રોત્સાહન મળે. અને આ બે કયા કયા? ચાલો, નાણાકીય અને બીજા કયા છે બેટા? બિન નાણાકીય. તો જે પ્રોત્સાહનો નાણાંના સ્વરૂપમાં ચૂકવાય, ચાલ સમજાય છે, જે પ્રોત્સાહનો નાણાંના સ્વરૂપમાં ચૂકવાય એને કયા કહેવાય? નાણાકીય. અને જે પ્રોત્સાહન બેટા નાણાંના સ્વરૂપમાં ચૂકવાતા જ નથી તો એને કયા કહેવાય? બિન નાણાકીય. તો શરૂઆત આપણે કરી રહ્યા છે નાણાકીય પ્રોત્સાહન. ચાલો સર, તમે શરૂઆતથી જ અમને માસ્ટર કી આપશો? ના, છેલ્લે હું એક માસ્ટર કી આપવાનો છું, તેથી કરીને મુદ્દા તરત યાદ રહી જશે. જો કેટલા પ્રોત્સાહનો છે અહીંયા? છ. છ કયા કયા બેટા? નફામાં ભાગ, સહભાગીદારી, બઢતી, બોનસ, કમિશન, ઇનામ અને સલાહ અને સૂચનો. સર, મને મુદ્દા કઈ રીતે યાદ રહીએ? તો વિડીયાને તારે અંત સુધી જોવો પડે. અંત સુધી જો વિડીયો તું જોવે એટલે હું તને છેલ્લે એવી ચાવી આપીશ કે તને તરત મુદ્દા યાદ રહી જશે. તો વિડીયાને અંત સુધી આપણે જોવાનું જ, ખાસ યાદ રાખજે બેટા. ચાલો, નફામાં ભાગ, સહભાગીદારી, બઢતી, બોનસ, કમિશન, સલાહ અને સૂચનો યાદ રાખી લેવાનું. નાણાકીય આવે ને એટલે ભેજામાં ઉતરી જવું જોઈએ કે સર મુદ્દા કેટલા આવે? સાત. કેટલા? સાત મુદ્દા આવે. તો ચાલો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો. નાણાકીય પ્રોત્સાહન. સર, નાણાકીય પ્રોત્સાહન કોને કહેવાય? એ તો મેં તમને અગાઉ જ કીધું કે જે પ્રોત્સાહન નાણાંના સ્વરૂપમાં ચૂકવાય એને કયા કહેવાય? નાણાકીય જ કહેવાય. ચાલો, એમાં કયું આવ્યું છે બેટા? નફામાં ભાગ. ચાલો, નફા ભાગ કોને કહેવાય? જો કોઈ પણ એકમ ચાલે ને બેટા, એનો કયો નફો? અધિક નફો. સર, અધિક એટલે કયો? વધારાનો નફો. હલો, કેવો બેટા? વધારાનો નફો. અને બીજું શું લખ્યું બેટા? નિયોજક અને કર્મચારી. હવે નિયોજક એટલે શું કહેવાય? જો અહીંયા હું લખું છું માલિક. નિયોજકને શું કહેવાય બેટા? માલિક. આ બંનેનું એક સંયુક્ત પરિણામ થી આપણે વધારાનો નફો મળે. સમજાય છે? વધારાનો નફો ક્યારે મળે? ચાલો સર, એક વર્ગ કયો કીધો મેં? નિયોજક એટલે કોણ? માલિક. સર, બીજો વર્ગ કયો? કર્મચારી. આ બંનેનું સંયુક્ત કોઈ પ્રયાસ હોય ત્યારે મને તમને બધું પરિણામ મળે, નકર કોઈ દી પરિણામ મળે નહીં. તો બેટા જોજો, આ નફામાં ચોક્કસ ભાગ કામદારોને નાણાં સ્વરૂપે એ લોકો ચૂકવતા હોય હોય ને હોય. સર, ને દર મહિને એ લોકો છે ને બેટા શું ચૂકવતા હોય? વેતન. પણ વેતન ઉપરાંત, વેતન ઉપરાંત જો ચૂકવવામાં આવે એને કહેવાય નફા ભાગ કહેવામાં આવે છે. સર, આવો સવાલ છે ને બેટા, બોર્ડના પેપરમાં કેટલા ગુણનો પૂછાઈ જાય? બે ગુણ. કેટલા ગુણ છે બેટા? બે ગુણનો સવાલ આવે કે સાહેબ નફા ભાગ એટલે શું? ચાલો, અધિક નફો એટલે કયો? વધારાનો નફો. નિયોજક એટલે કોણ? માલિક. કર્મચારી. આ બંનેનું પરિણામથી જ મને વધારાનો શું મળે? નફો મળે. ચાલો, કામદારો જે કામ કરે એને આપણે શું આપ્યું? વેતન. દર મહિને પંદર હજાર, વીસ હજાર, પચીસ હજાર જેવી ક્ષમતા એવું એકમ કર્મચારીને શું આપે? વેતન. તો એ વેતન ઉપરાંત, અહીંયા શબ્દ જોજે, ઉપરાંત ચૂકવવામાં આવે એને શું કહેવાય બેટા? નફા ભાગ. ચાલો, ત્યાર પછી જોઈએ બેટા, very very MOST IMP બે ગુણનો સવાલ. સર, ગયા વર્ષે બે હજાર પચીસ ના પેપરમાં આ સવાલ બે ગુણનો પૂછાઈ ગયો. સર, કયો? સહભાગીદારી. સહભાગીદારી કોને કહેવાય? આવો બોર્ડમાં બે ગુણનો સવાલ પૂછાય. સાહેબ, કર્મચારી કે કામદારો હોય ને એની બેટા માલિકી, સંચાલન અને નફાની વહેંચણી. કેટલા શબ્દ યાદ રાખ? ત્રણ. ચાલ, માલિકી, સંચાલન અને નફાની વહેંચણી. એમાં બેટા શું બનાવવામાં આવે? ભાગીદાર. શું બનાવે ને? ભાગીદાર. હવે ભાગીદાર બનાવે તો એ શું થયો? સહભાગીદારી કહેવાય કે ન કહેવાય? આજે કોઈ કંપની છે તો ત્યાં લાખો કર્મચારી કામ કરતા હોય છે, તો મને એટલી તો ખબર પડે માલિકી કંપનીની હોય, સંચાલન એ કંપની જ કરે, નફાની વહેંચણી પણ કંપની જ કરે, પણ એમાં તમને શું બનાવ્યા? ભાગીદાર. શું બેટા? ભાગીદાર બનાવ્યા, તો એને કહેવાય સહભાગીદારી કહેવામાં આવે છે. તો સહભાગીદારી બનાવવાથી બેટા શું થાય ખબર? જો ઉત્પાદનમાં વૃદ્ધિ એટલે વધારો, ઔદ્યોગિક શાંતિ, તમારા માટે કામ કેવું બની જાય બેટા? અહીંયા સરળ બનતું હોય છે, એને કહેવાય સહભાગીદારી. આનાથી બેટા જો ઉત્પાદન શું થાય? વધે. એકમની અંદર ઝઘડાનું કોઈ પ્રમાણ રહેતું નથી, શાંતિ જેવું વાતાવરણ, સહકાર જેવું વાતાવરણ સર્જાય સર્જાય ને સર્જાય, એને કહેવાય સહભાગીદારી. સમજાય છે? સમજાતું હોય ને તો પાછું લાઈક કરજો બેટા. હા, વચ્ચે લાઈક પાછું કરતા રહેજો એટલે મારો જુસ્સો વધશે. આવા જ વિડીયો પાછા મૂકીશ સો એ સો ટકા. ચાલો જોતા રહેજો. બઢતી આવી સાહેબ. શું આવી? બઢતી અંગ્રેજીમાં શું કહેવાય? પ્રમોશન. તમે ભણ્યા હશો પ્રમોશન. કર્મચારી વ્યવસ્થામાં આવતું ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો, ભરતીના બાહ્ય પ્રાપ્તિ સ્થાનો, આપણે વિડીયો મૂકેલો છે, એકવાર જોઈ લેજે. બઢતી કોને કહેવાય? વર્તમાન હોદ્દા કરતા બેટા, વર્તમાન હોદ્દા કરતા ઊંચા હોદ્દા ઉપર મૂકવાની પ્રક્રિયા, એને શું કહેવાય? બઢતી. જો શિક્ષક પ્રિન્સિપાલ બને સાહેબ તો શું મળી? બઢતી. અને સાહેબ પ્રિન્સિપાલ શિક્ષક થઈ ગયો હોય તો, હલો, પ્રિન્સિપાલ જો શિક્ષક થાય તો બીએ ની અંદર શું કહેવાય? ઘણા કે સર ડિમોશન નહીં. ચાલ હું અહીંયા લખી દઉં બેટા, શબ્દ લખી રહ્યો છું અપકર્ષ. શું કહેવાય બેટા? અપકર્ષ. હોદ્દો ઊંચો તો બઢતી. હોદ્દો નીચો તો સાહેબ શું કહેવાય? અપકર્ષ. ખ્યાલ આવે છે? તો અહીંયા જુઓ, હોદ્દો તમારો વધ્યો સાહેબ, સત્તા, જવાબદારી, ફરજો, વેતન બધા શું થયો? વધારો, જુસ્સો વધ્યો, ઉત્સાહ વધ્યો. તો સર બઢતી આપવાથી બધામાં શું થાય? વધારો. આપણે ભરતીના પ્રાપ્તિ સ્થાનોમાં શીખ્યા, એકવાર ટેલી કરી લેજો એટલે વધારે આઈડિયા આવી જશે. ચાલો, ત્યાર પછી બેટા બોનસ. જેવો બોનસ આવે, હવે તો દિવાળીનો સમય ચાલે છે, તો ઘણા બધા કર્મચારીઓને કંપની શું ચૂકવે છે? બોનસ. બેટા શું ચૂકવે? બોનસ. એટલે લખ્યું જો, વર્ષના અંતે નક્કી થતા નફામાં કામદારોનું શું હોય બેટા? પ્રદાન હોય, હોય ને હોય. અને પાછો બોનસનો કાયદો હોય હો, દર વર્ષે જે ગણાય ને એમાંથી અમુક ટકા જ આપે. દાખલા તરીકે ચાલો સર, કંપનીને અહીંયા પાંચ લાખ રૂપિયાનો પ્રોફિટ થયો છે. હલો, પાંચ લાખનો પ્રોફિટ થયો છે. એને નક્કી કર્યું કે આપણા કર્મચારીને કેટલા ટકા સાહેબ? પાંચ ટકા. જી હા, પાંચ ટકા લેખે આપણે એને બોનસ આપશું. એને કહેવાય શું? બોનસના કાયદા પ્રમાણે દર વર્ષે ગણાતા નફાના અમુક ટકા, અમુક ટકા, જો એ લોકોએ કેટલા ટકા ગણ્યા? પાંચ ટકા. તો એ પાંચ ટકા તમારા કર્મચારી હોય એને વર્ષના અંતે બેટા ચૂકવે, એને બોનસ કહેવામાં આવે છે. જો ટૂંકું ટચ કહી દઉં, નફામાં ભાગ કામદારોને વેતન ઉપરાંત ભાગ આપવામાં આવે એટલે નફા ભાગ. કર્મચારી હોય એને જે માલિકી, સંચાલન અને નફાની વહેંચણીમાં શું બનાવે બેટા? ભાગીદાર. બઢતી વર્તમાન હોદ્દા કરતા કેવો ઊંચો હોદ્દો તો બઢતી. બોનસ વર્ષના અંતે ચૂકવવી પડતી રકમને બોનસ. આવી રીતે યાદ રાખે ને વાંચે ને તો સમજાય, સમજાય ને સમજાય. ચાલો બેટા નેક્સ્ટ વધીએ છીએ આગળ. સર કમિશન આવ્યું. હવે ઘણા બાળકો મને કહે સર જ્યાં કમિશન હોય ને ત્યાં તારે ખાલી મગજમાં શું યાદ રાખવાનું ખબર બેટા? જો અહીંયા સમજાઈ દઉં, તારે મગજમાં માત્ર ને માત્ર શું યાદ રાખવાનું? વેચાણ. આ વેચાણ શબ્દ એવો છે, એની સાથે હંમેશા સાહેબ શું આવે? કમિશન. જો વેચાણ વધુ તો સર કમિશન કેવું? વધુ. જો વેચાણ ઓછું તો બેટા કમિશન કેવું? ઓછું. સમજાય છે? સર તમે આવું કઈ નવું લાવ્યા? નવું નથી લાવ્યો. જે વેચાણ તું કરે છે, જો વેચાણ વધુ તો કમિશન વધુ, અને જો વેચાણ ઓછું તો કમિશન ઓછું. એટલે અહીંયા બેટા છે ને જો લખ્યું છે અલગ અલગ.
દોસ્તો? અલગ અલગ. આ વેચાણના લક્ષ્યાંકો નક્કી થયા છે. લક્ષ્યાંક એટલે ટાર્ગેટ. હલો, ટાર્ગેટ એક હેતુ કહેવાય. એ પ્રમાણે અહીંયા કમિશનનો રેટ, રેટ એટલે દર નક્કી કરવામાં આવે, આવે ને આવે. અને બેટા તમે કોઈ હેતુને સિદ્ધ કરો ને એટલે માલિક તરફથી, કોના તરફથી? માલિક તરફથી બેટા પ્રોત્સાહન સ્વરૂપે એક નાણાંના સ્વરૂપમાં તમને બેટા વળતર ચૂકવે. હલો, આ બેટા વળતર ચૂકવે. અને આ વળતર ચૂકવે ની શું છે? કમિશન. સમજાય છે મારી વાત? ફરી એકવાર સમજાવું છું. કમિશન હોય એટલે સમજી લેવાનું શું આવ્યું? વેચાણ. જો વેચાણ વધુ કમિશન વધુ, વેચાણ ઓછું કમિશન ઓછું. એટલે બેટા આ દર કેવો છે? અલગ અલગ નક્કી થાય. અને પછી માલિક તરફથી કોને? કર્મચારીને નાણાંના સ્વરૂપમાં ચૂકવે, એને કમિશન કહેવાય. ચાલો, હવે સરસ મજાનું આવ્યું છે ઇનામ. જોજો, ઇનામ. આપ પણ બોર્ડના પેપરમાં ખૂબ સારા માર્ક્સ લાવો એટલે આપણે પણ ઇનામ આપવામાં આવે. સર, એમાં ક્યાં નાણાંનું સ્વરૂપ આવે? જો તો કર્મચારી અસાધારણ કામગીરી કરે તમને પણ ગોલ્ડ મેડલ આપે. તમારા સમાજમાં ખબર છે ને બેટા, સભા સંમેલન દર વર્ષે યોજાય. એમ અહીંયા કર્મચારી માટે એક બેટા વાર્ષિક સભા લખ્યું જો, અને વિશેષ સમારંભ લખ્યો. આ યોજવામાં આવે અને પછી માલિક તરફથી કોને? કર્મચારીને આ રોકડ પુરસ્કાર. સાહેબ, રોકડ પુરસ્કાર અને એક ચંદ્રક. સર, ચંદ્રક એટલે કહેવાય બેટા ગોલ્ડ મેડલ. શું આપે? ગોલ્ડ મેડલ આપવામાં આવે. ચાલો, આપણે પણ બારમામાં જો એ વન ગ્રેડ આવવાનો જ તો આપણે પણ ઘણી બધી સંસ્થાઓમાં એક બેટા કહેવાય ને ગોલ્ડ મેડલ આપવામાં આવે, જેનાથી આપણો જુસ્સો ઉત્સાહ વધે ઘટે? વધે ને સાહેબ? તો એવી આપણે વિશ્વાસ સંપાદન કરીએ કે સાહેબ તમે બીએમાં પણ સો માંથી સો ગુણનો આ ટાર્ગેટ આજે નક્કી કરો કે સર મારે લાવવા છે. ચાલો, એટલા માટે બેટા ઇનામ પણ આપવામાં આવે. બહુ સરળ છે. તમે સારું કામ કરો તો તમને રોકડ પુરસ્કાર, જાહેરમાં તમારું સન્માન સાહેબ કરવામાં આવે અને તેનાથી કર્મચારીનો જુસ્સો ઘટે વધે? વધી જાય છે સર. ચાલો, સરસ મજાનું એક વાક્ય આવ્યું છે, સલાહ અને સૂચન. અત્યારે આ સાહેબ કોઈને ગમતું નથી. સલાહ અને સૂચનો બેટા કોઈને ગમતું નથી. તમે એમ કહો ને કે સાહેબ તો સલાહ આપે છે. આ બેટા સલાહ નથી આપતો, આ એક પ્રકારનું એવું એજ્યુકેશન આપું છું કે તારા બીએ વિષયમાં સો માંથી સો ગુણ આવે ને એના માટેના સૂચનો છે.
માર્ગદર્શન મારું અને મહેનત તમારી. મારું તો માત્ર માર્ગદર્શન છે અને મહેનત તમારી જ અને રંગ લાવવાની જ ફાઇનલ, સો એ સો ટકા. પણ એક સો ટકા હું કહું કે આ VIDHYA VRUKSH ACADEMY શરૂ કરવાનું માત્ર ને માત્ર કારણ શું? તો કે મારા બાર કોમર્સના વિદ્યાર્થીઓનો કયો ગ્રેડ આવવો જોઈએ? એ વન ગ્રેડ. અને બધા વિષયો પાછા જો અકાઉન્ટ, સ્ટેટ, ઇકો અને બીએ, આ ચારેય વિષયનું તમને ન્યાય મળે એના માટે આપણે એક VIDHYA VRUKSH ACADEMY શરૂ કરી. બાકી તો ઘણા બધા પ્રસંગ આવે છે, તહેવારો આવતા હોય છે, અમે પણ સર ઓફલાઈન ભણાવીએ છીએ, એ તમે પણ જાણતા હશો. બધું જ કામ સાથે રાખીને આ તમારા માટે છે ને સર, અમે બધા જ શિક્ષકો રાતે પણ મહેનત કરીએ છીએ. હલો, મહેનત કરીએ છીએ આ કોના માટે? તમારા માટે. પણ મને એટલો વિશ્વાસ છે બેટા, જો કોઈ આપણા માટે મહેનત કરતું હોય ને તો સો ટકા ખાલી કરવાનું શું તારે ખબર? લાઈક, એક કોમેન્ટ એટલું કરી દે ને, અને બીજું અમારે કાંઈ જોતું નથી. અને ઓટોમેટિક અમારો જુસ્સો, ઉત્સાહ વધશે. હજી આના કરતા વિડીયો અમે સારા લાવશું, વેરી વેરી MOST IMP લાવશું. પણ એના માટે તારે કરવાનું શું? ખાલી લાઈક, કોમેન્ટ કરીને અમને શું લાગે કે ના, વિદ્યાર્થી અમને ખૂબ સહકાર આપે છે, તો ચાલો હવે નવો વિડીયો અમે લાવી. એટલે નવો વિડીયો અમે ક્યારે લાવીએ? કે તમે બધા પ્રોત્સાહન આપો ત્યારે. મને વિશ્વાસ છે કે સાહેબ પ્રોત્સાહન ભણાવતા હોય તો પ્રોત્સાહન ન આપો. હલો, જો હું પ્રોત્સાહન ભણાવતો હોય, આટલું તમને સમજાવતો હોય તો તમે મને પ્રોત્સાહન ન આપો? આપશો જ, સો એ સો ટકા. ચાલો મિત્રો, સલાહ અને સૂચનોમાં જઈએ. કામદારોને ઉત્પાદન કાર્ય સાથે સંકળાયેલા હોય, દાખલા તરીકે કોઈ કામદાર છે, કામ કરે છે, એને ઉત્પાદનનું જ કામ કરવાનું હોય. મારું કામ શું છે? બીએ. શું બનાવવાનું? બીએ. આ બીએ નું મારું શું કહેવાય સાહેબ? કાર્ય. એની સાથે હું સંકળાયેલો છું. એમ કંપનીમાં કામદારો બધા ઉત્પાદન સાથે સંકળાયેલા હોય. હવે ઉત્પાદનની પ્રક્રિયા વધુમાં વધુ વધુમાં વધુ બહુ સારી બનાવી, કાર્યક્ષમ રીતે બનાવી, એવા માલિક તરફથી સૂચનો આપવામાં આવે, સલાહ આપવામાં આવે. અને મને એટલો વિશ્વાસ છે, અને આ સલાહ સૂચનો આપે અને એ પ્રમાણે તમે પાછી ઉત્પાદનની પડતર, સર ઉત્પાદન પડતર એટલે ઘણા બધા શું થતા હોય બેટા તને ખબર છે? ખર્ચા. શું થતા હોય? ખર્ચા. અને તું ઓછા કરે અને કાર્યક્ષમ રીતે મહેનત કરે અને ઉત્પાદનમાં વધારો કરે, એટલે હંમેશા બેટા માલિક તરફથી કોને? કર્મચારીને શું આપવામાં આવે? તો કે સર નાણાકીય પ્રોત્સાહન આપે. કયું પ્રોત્સાહન આપે બેટા? નાણાકીય. દાખલા તરીકે તમે ક્યાંય કંપનીમાં કામ કરવા જાઓ એનો જે ટાર્ગેટ હોય એ તમે સિદ્ધ કરો છો, સમયસર કરો છો, ખર્ચા ઓછા થાય, લાભ વધુ મળે, તો કોઈ પણ કંપની તમને બેટા એ શું કરે ખબર? નાણાંના સ્વરૂપમાં, હલો, નાણાંના સ્વરૂપમાં શું આપે બેટા? પ્રોત્સાહન આપે, આપે ને આપે. તો મિત્રો, અહીંયા સાત ટોપિકની વાત થઈ. હજે તો બિન નાણાકીય પ્રોત્સાહનો બાકી છે, તો એનો પણ વિડીયો તમને શેર કરવામાં આવશે. નાણાકીય અથવા બિન નાણાકીય, સર બે ભેગા પૂછાય અથવા અલગ અલગ પણ પૂછાય, પણ કહી શકાય નહીં. એટલે આપણે બંનેની પ્રિપેરેશન રાખવાની છે, નાણાકીય અને બિન નાણાકીય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું તમને સરસ મજાનું એક કહી દઉં કે સાહેબ, નાણાકીય પ્રોત્સાહનો એની ચાવી આપણે સરસ બનાવી, તમારા માટે મહેનત કરી છે, તમારા માટે બેટા મહેનત કરી છે, સરળ યાદ રહી જશે. જો, નાણાકીય પ્રોત્સાહનો તને બેટા પૂછવામાં આવે ને એટલે એક મગજની અંદર ઠસાવી દેવાનું. શું સાહેબ? ચાલો જોજો અહીંયા, કઈ બસ બોનસ. સાહેબ, આ તો હેલું લાવ્યા, આવું જ લાવી છે છે ને બેટા? કઈ બસ બોનસ. સર, કઈ બસ બોનસ એટલે ચાલો, કમિશન, ઇનામો, બઢતી, ચાલો સહ ભાગીદારી, પછી કઈ આવી બેટા? બોનસ. ચાલો નફામાં ભાગ, અને છેલ્લે સાહેબ આપણે શું ભણ્યા? સલાહને સૂચનો. આમાંથી બે ગુણના સવાલ કયા નીકળે સાહેબ? આપણે કીધું તું વિડીયામાં, નફામાં ભાગ અને સહભાગીદારી. આ બે ટોપિક કેટલા ગુણના નીકળે? બે ગુણના આવે, આવે ને આવે. તો અહીંયા સરસ મેં તમને કેમ કે વિડીયાની શરૂઆતમાં મેં કીધું કે હું તમને માસ્ટર કી આપીશ, એટલે મારે તમને આપવી જ પડે. હવે તમારે શું કરવાનું? આ વિડીયાને દૂર દૂર સુધી તમારે પહોંચાડવાનો, તમારા મિત્રોને, તમારી બહેનપણી હોય તો એને. હા, ઘણા એમ કે સાહેબ અમારી બહેનપણી, હા બહેનો હોય, ભાઈઓ હોય તો ભાઈઓને મિત્ર હોય અને બહેનોને બહેનપણી હોય તો એને શેર કરવાનો છે. એટલે આ વિડીયાને અંત સુધી તમારે પહોંચાડવાની જવાબદારી તમારી છે. ઓકે, ફટોફટ લાઈક કરે બેટા. કઈ બસ બોનસ. ડાયરેક્ટ આપણે હેન્ડ્સ ફ્રીમાં સાંભળતા હોય ને તો આ યાદ રહેવું જોઈએ. કઈ બસ બોનસ, કઈ બસ બોનસ.
હવે સર, બિન નાણાકીયની આવી માસ્ટર કી છે? હા છે, પણ એના માટે બેટા થોડુંક વેઇટ કરવું પડશે. આ વિડીયાને લાઈક અને કોમેન્ટ કરીશ એટલે ડાયરેક્ટ તારો બીજો વિડીયો તરત જ આવવાનો છે, પણ એના માટે લાઈક અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, રાઈટ? ચાલો, હવે નેક્સ્ટ બિન નાણાકીય પ્રોત્સાહન સાથે આપણે મળી રહ્યા છીએ અને સો ટકા આપણા બોર્ડનો ટાર્ગેટ છે બેટા, સો ગુણમાંથી સો લાવવાના છે. ચાલો, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો.